આણંદને નંબર વન બનાવવાના સંકલ્પ સાથે સ્વાભિમાન સભા તેમજ પદયાત્રાનું આયોજન. આણંદની જનતા દ્વારા મળેલ અભૂતપૂર્વ જનસમર્થન સાથે શ્રી અમિત ચાવડાએ ઉમેદવારી નોંધાવી. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રભારી અને એઆઈસીસીના વરિષ્ઠ મહામંત્રી શ્રી મુકુલ વાસનિકજી, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને સાંસદ શ્રી શક્તિસિંહ ગોહિલ, રાષ્ટ્રીય કોંગ્રેસ જમ્મુ કાશ્મીરના પ્રભારી પૂર્વ કેન્દ્રીય મંત્રી શ્રી ભરતસિંહ સોલંકી, રાષ્ટ્રીય કોંગ્રેસના સીડબ્લ્યુસી સદસ્ય અને પૂર્વ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ પ્રમુખ શ્રી જગદીશ ઠાકોર, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ અને ધારાસભ્ય શ્રી જિગ્નેશ મેવાણી સહિત પૂર્વ ધારાસભ્યશ્રીઓ, જિલ્લા પ્રમુખશ્રી, તાલુકા પ્રમુખશ્રીઓ, જિલ્લા પંચાયત સદસ્ય, તાલુકા પંચાયત સદસ્યો, યુથ કોંગ્રેસ, મહિલા કોંગ્રેસ, સેવાદળ અને સમગ્ર આણંદ જિલ્લાના તેમજ રાજ્યમાંથી આવેલા સમર્થકો અને કાર્યકરોનો શ્રી અમિત ચાવડાએ હૃદયપૂર્વક આભાર માન્યો હતો.